ગેરકાયદે ગેમીંગ એપનું પ્રમોશન. પંચમહાલમાં ગેમ એપ્લિકેશનની લોભામણી જાહેરાતો બનાવી લોકોને ફસાવવાની ઘટના સામે આવી. પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી.
બાતમી મળેલ કે હાલોલ ગોધરા રોડ ઉપર સન સિટી સોસાયટીમાં આવેલ પ્રસન્નજીત બુદ્ધિ સરકાર અને પ્રવીણસિંહ સુભાષસિંહ અવધ્યા કુર્મી અને દુર્ગા પ્રસાદ રંગીલાલ ભારતી, એ ત્રણેય ભેગા મળીને તેઓના ફોનમાંથી બીડીજી અને તિરંગા નામની અનઓથોરાઇઝ ગેમ એપ્લિકેશનો પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી અન્ય મોબાઈલ ધારકોને પ્રમોશન કરી અને સદર જુગારની એપ હોય અને એ લોકોને લલચાવી, ફોસલાવી અને આ ત્રણેય ગેમ એપ્લિકેશનો મોકલી અને ખૂબ મોટા પ્રમાણમાં જુગાર રમી રમાડાવે છે. જે આધારે આ બંને ત્રણેય ઈસમોને પકડી અને એમના મોબાઈલ સર્ચ કરતા તેમની પાસેથી બે લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.